નમસ્કાર મિત્રો, હવે સ્કૂલ સેફ્ટીના ચેકિંગ દરમિયાન આપણે ગૂગલ મેપ દ્વારા અક્ષાંશ અને રેખાંશ સાથેનો એક ફોટોગ્રાફ્સ જે તે બિલ્ડિંગનો આપવાનો થાય છે કે જે જર્જરિત હોય અથવા તો એ જે તે શાળાનું બિલ્ડિંગ હોય તેનો એક ફોટોગ્રાફ્સ આપણે જોડવાનો થાય છે. તો કેવી રીતે જોડીશું તેની વિગત જોઈ લઈએ અને ફોટોગ્રાફ્સ આપણે આસાનીથી કેવી રીતે મેળવી શકીશું. તો અહીંયા એક એપ્લિકેશનનો ઉપયોગ તમને બતાવું છું, જ્યાં તમને એ ગૂગલ મેપ દ્વારા સીધો સીધો એ ફોટોગ્રાફ્સ લોકેશન સાથે મળી જશે. તો સૌથી પહેલાં આપણે અહીંયા પ્લે સ્ટોરમાં જતા રહીશું અને પ્લે સ્ટોરમાં ગયા પછી ત્યાં આપણે સર્ચ બારની અંદર જીપીએસ મેપ કેમેરા, અહીંયા તમે જુઓ, જોઈ શકાય છે, મેં સર્ચ કરેલું છે એટલે જીપીએસ મેપ કેમેરા લખીશું તો સૌથી ઉપર જ આપણને જીપીએસ મેપ કેમેરા મળી જાય છે. બસ ત્યાં ક્લિક કરી અને એને ઇન્સ્ટોલ કરી લઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો જીપીએસ મેપ કેમેરા ઇન્સ્ટોલેશન પૂરું થઈ ગયું છે. હવે ઓપન ઉપર આપણે ક્લિક કરીએ. મિત્રો, એપ્લિકેશનમાં થોડીક એડ આવે છે તો એડને આપણે રિમૂવ કરતા જઈશું. અહીંયા ક્લોઝ ઉપર ક્લિક કરીશું. હવે અહીંયા આપણે આપણું નેશન એટલે કે દેશ સિલેક્ટ કરીશું, હિન્દી અહીંયા સિલેક્ટ કરીશું લેંગ્વેજ, ત્યાર પછી નેક્સ્ટ લખીશું. હવે બધી પરમિશન આપીશું મિત્રો, ત્રણે ત્રણ પરમિશન અહીંયા આપણે આપી દઈશું. ઉપર તમે જોઈ શકો છો જીપીએસ મેપ કેમેરા કન્ટિન્યુ એપ ઉપર જઈશું. આવી એડ આવે ત્યારે આપણે એડને રિમૂવ કરતા જઈશું. અગલા પર ક્લિક કરીશું. નીચે સ્ક્રોલ કરીને અગલા ફરીથી આપણે નેક્સ્ટ ઉપર ક્લિક કરીશું. આ પણ એક એડ છે મિત્રો, અહીંયા આપણે એને રિમૂવ કરીશું ચોકડી પર ક્લિક કરીને. અલાઉ પર ક્લિક કરીશું, બેક જઈશું. તો હવે તમે જોઈ શકો છો મિત્રો, કેમેરો ઓપન થઈ ગયો છે અને તમે જોઈ શકો છો નીચે આપણને અહીંયા તમામે તમામ જે તે લોકેશનનું એડ્રેસ ને સાથે સાથે લોંગિટ્યુડ અને લેટિટ્યુડના તમામે તમામ ડિટેલ સાથે ડેટ અને સમય સાથે વિગતો આવી રહી છે. અહીંયા આપણે ક્લિક કરી ફોટા વિગતો સાથેનો ફોટોગ્રાફ્સ ક્લિક થશે અને આસાનીથી આપણે જે ડિટેલમાં જોડવાનું છે તેની પ્રિન્ટઆઉટ, રંગીન પ્રિન્ટઆઉટ લઈને જોડી શકીશું. તો આ મિત્રો એક હેલ્પ માટે વિડીયો બનાવ્યો હતો, આપ સૌને ઉપયોગી બનશે. આભાર, thank you very much.